સોળ ફેબ્રુઆરી અને સત્તર ફેબ્રુઆરીના રોજ દેશવ્યાપી સ્કીમ વર્કરની હડતાલ. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને આશા હેલ્થ વર્કર યુનિટ પોતાની પડતર માંગણીઓ અને બજેટમાં આયુષ્માન કાર્ડમાં સમાવેશ કરવાની સરકાર દ્વારા કરાયેલી જાહેરાતથી રોષે ભરાયેલી બહેનોએ સોળ અને સત્તર એમ બે દિવસની સજ્જડ હડતાલ પાડી હતી.
शोषण के नाम पे, अपने शोषण के नाम पे आंगनबाड़ी बहना, आशा वर्कर बहना।
મારું નામ કૈલાસબેન રોહિત, સીઆઈટીયુ ટ્રેડ યુનિયન રાજ્ય કમિટી મેમ્બર અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન રાજ્ય મહામંત્રી.
આપની કઈ કઈ સરકાર જોડે માંગો છે?
અમારી સરકાર જોડે પડતર માંગણીઓ તો લગભગ ઘણી બધી છે કે અમને પેન્શન યોજના લાગુ કરે, અમને લઘુત્તમ વેતન આપે, પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા સુપરવાઇઝરમાં છે, વર્કરમાં છે એ દૂર કરવામાં આવે, સાઠ વર્ષની વય મર્યાદા અમારી જે નિવૃત્તિની છે એ અઠ્ઠાવન વર્ષની એ દૂર કરીને સાઠ વર્ષની કરવામાં આવે. આવી ઘણી પડતર માંગણી છે. પણ આજની હાલની માંગણી અમારી એવી છે કે કેન્દ્ર સરકારે બે હજાર અઢાર પછી એક પણ રૂપિયો પગાર વધારો આપ્યો નથી. કામગીરી કેન્દ્ર સોંપે છે વધારાની, એ અમારે બધાએ કરવી પડશે. દરેકે દરેક ડિપાર્ટમેન્ટના કામ આંગણવાડી વર્કરને આશા ફેસિલિટર સાથે કરાવવામાં આવે છે, પણ પાંચ વર્ષ થયા તેમ છતાં કેન્દ્ર સરકારને એક પણ રૂપિયો પગાર વધારો આપવાનો મળ્યો નથી. હમણાં બજેટ ગયું બે હજાર ચોવીસમાં, એમાં પણ અમારી મજાક ઉડાવવામાં આવી છે સરકારશ્રી દ્વારા કે આયુષ્યમાન ભારતમાં અમારો સમાવેશ કરવામાં આવશે, તો એમાં તો કોઈ નવાઈની વાત નથી, એ તો આમ જનતાને પણ લાભ મળે છે. એટલે એ જાહેરાત અમારા માટે કંઈ મહત્ત્વની નથી, પણ કેન્દ્ર સરકાર સામે માંગણી છે કે અમારે લઘુત્તમ વેતન અમને આપે, અમારી કામગીરીના પ્રમાણે અમને વેતન આપે. રાજ્ય સરકાર સાથે અમારી માંગણી છે કે રાજ્ય સરકાર અમારી સાથે કોઈ બેઠક કરવા પણ તૈયાર નથી, અમારા સવાલો પણ સાંભળવા તૈયાર નથી. જે જનતા, જે પ્રજા, જે લાભાર્થી, એમની વચ્ચે અમે એમની જે યોજનાઓ લઈ જઈએ છીએ, એમના મેળાવડા શોભાવીએ છીએ, એ જ બહેનોની આજે કદર નથી થતી અને એના માટે અમે આજે બે દિવસની હડતાલ પર ઉતરેલા છે. આજે સિત્તેરથી એંસી ટકા આંગણવાડીઓ આખા રાજ્યની અંદર બંધ છે, સદંતર કામથી અળગા રહેલા છે અને આગામી સમયમાં પણ જો સરકાર અમારા સવાલો નહીં સાંભળે, બેઠક નહીં યોજે, તો અમે આગામી ઉગ્ર આંદોલન શરૂ કરશું.
આપની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગળનું પ્રદર્શન શું રહેશે?
અમારું આગળનું પ્રદર્શન એ જ છે કે જો માંગણી સ્વીકારવા નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન અમે વિચારીને શરૂ કરશું અને તેમ છતાં પણ જો સરકારના કાન નહીં ખુલે તો છેલ્લું અભિયાન અમારું એ જ હશે કે જેવી રીતે આ બહેનો યોજનાઓ તમારી ઘેર ઘેર સુધી પહોંચાડે છે, લાખો આંગણવાડી વર્કર અને ચુમ્માલીસ હજાર આશા વર્કર તો એ વિસ્તારની અંદર કામ કરે છે, દરેક લાભાર્થી એમની સાથે સંકળાયેલા છે. તો અમારું આગામી અભિયાન એ રહેશે કે જેવી રીતે અમે તમારી યોજનાઓ લોકો સુધી પહોંચાડીએ છીએ, તો અમે અમારા સવાલો પણ લોકો સુધી પહોંચાડીશું. તમે જે ભ્રષ્ટાચાર કરો છો, જે તમે અમારી સાથે અન્યાય કરો છો, આમ જનતા સાથે જે અન્યાય કરી રહ્યા છો, મોંઘવારીના મુદ્દા છે, લાઇટના મુદ્દા છે, ખાનગીકરણના મુદ્દા છે, ખેડૂતોના મુદ્દા છે, એ તમામ વસ્તુ અમે લાભાર્થી પાસે લઈ જઈશું અને આ ચૂંટણીનો બહિષ્કાર કરશું.